જવાબ શું કામ દો છો નહી હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું આને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ નહી મને ન્યાય જોઈએ મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલેરી આપો છો ને અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ક્યાંય જઈએ છીએ ફરીથી ટેક્સ ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસીલીટી નથી ભાઈ મને એનો ન્યાય જોઈએ તમે લોકો અહીંયા જ રહ્યો તમે કયો મને કે તમે શું કરશો એના માટે